મિત્રો અત્યારના આધુનિક સમયમાં માણસ ચિંતાથી અને પૈસાના અભાવથી અથવા તો પૈસા હોય તો ઘરમાં ટકતા નથી અચાનક ઘરમાં બીમારી આવવી ધંધામાં બરકત ના થવી કે નોકરીમાં પગાર ના વધવો આવી ઘણી બધી સમસ્યાઓથી ખૂબ પરેશાન થયેલો છે તો શાસ્ત્રમાં પણ કહેવાયું છે કે ખરાબ સમય પછી દરેક વ્યક્તિનો એક સારો સમય આવે છે પરંતુ તે સમય ક્યારે આવે છે તે આપણને ખબર હોતી નથી જ્યારે અમુક સંકેતો એવા હોય છે જેનો શાસ્ત્રમાં પણ ઉલ્લેખ કરેલો છે આજે આપણે એ જ સંકેતો વિશે વાત કરીશું જે સંકેતો તમને મળે છે તો સમજી લેવું કે હવેથી તમારા જીવનમાં સારા સમયની શરૂઆત થઈ ચૂકી છે તો મિત્રો ખાસ દરેક ભાઈઓ તથા બહેનો આ વિડિયોને અંત સુધી નિહાળજો શુભ સંકેતોની શરૂઆત કરીએ તે પહેલા કોમેન્ટ બોક્સમાં જય માક્ષ્મી જરૂરથી લખી નાખજો જેથી લક્ષ્મી માતાની કૃપા આપ પર બની રહે તો ચાલો મિત્રો શરૂઆત કરીએ તો સારો સમય આવતા પહેલા જોવા મળે છે આ શુભ સંકેતો નંબર એક પૂજા દરમિયાન જો ભગવાનની મૂર્તિ પર મૂકેલું ફૂલ કે પાન તમારી સામે પડે છે તો તેનો અર્થ છે ભગવાન તમારાથી પ્રસન્ન છે અને તમારી મનોકામના જલ્દી પૂરી થશે નંબર આગમન જો તમારા ઘરમાં દરરોજ આવી રહ્યા છે અને તમારી પાસે ભોજન માટે રણકાર કરી રહ્યા છે તો આ ખૂબ જ શુભ સંકેત છે નંબર ત્રણ સપનામાં મંત્રો સંભળાવવા જો તમે તમારા સપનામાં મંત્રો સાંભળો છો જેમ કે રામ રામ તો આ ખૂબ જ શુભ માનવામાં આવે છે જો ઓમ મંત્ર સંભળાય તો તે પણ સકારાત્મક વાત છે સપનામાં મંત્ર મંત્રંટડી અને શંખનો અવાજ સાંભળવો ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે નંબર ચાર ઘરમાં બાળક હોવું કહેવાય છે કે બાળકમાં ભગવાનનો વાસ હોય છે જો નાના બાળકો તમને જોયા પછી અચાનક દાંત કાઢે છે અથવા તો તમને કંઈ સકારાત્મક વાત કહે છે તો આ એ વાતનો સંકેત છે કે તમારા ઘરમાં સકારાત્મક વસ્તુઓ બનવા જઈ રહી છે નંબર પાંચ બ્રહ્મ મુહૂર્તમાં ઊંઘ ઉડી જવી એવા ઘણા લોકો છે જેમની નિયમિત રૂપથી જાગતા પહેલા આંખો ખુલી જાય છે જો તમારી ઊંઘ બ્રહ્મ મુહૂર્તમાં ઉડી જાય છે એટલે કે સવારે ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યાની વચ્ચે તમે જાગો છો

તો તે સારો સંકેત છે એટલે કે સ્ત્રીમાં ડાબા હાથનું ધ્રુજુ એ ખૂબ જ સંકેત શુભ સંકેત માનવામાં આવે છે પુરુષોમાં જમણા હાથનું ધ્રુજુ શુભ સંકેત માનવામાં આવે છે નંબર સાત જો તમે ઘણા દિવસોથી તમારા ઘરની બહાર મહાલક્ષ્મીનું વાહન એટલે કે ઘૂવડને જોઈ રહ્યા છો તો માની લો કે તમારા ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થવાનું છે અને તમને જલ્દી જ અપાર ધન પ્રાપ્ત થશે જો તમે કોઈ કામ માટે ક્યાંક બહાર જઈ રહ્યા છો અને રસ્તામાં તમે કોઈ કૂતરાને તેના મોંમાં શાકાહારી વસ્તુ અથવા તો રોટલી લઈને જોશો તો તે સૂચવે છે કે તમને ક્યાંકથી ધન લાભ થવાનો છે નંબર આઠ અંદરથી અચાનક ખુશી થવી ઘણી વખત તમે જોયું હશે કે તમને અચાનક ખુશ થવાનું મન થાય છે તેનો મતલબ તમારે સમજવું કે ભગવાન તમને કંઈક સારા સંકેત આપી રહ્યા છે જે રીતે તમને આ સમયે ખુશ થવાનું મન થઈ રહ્યું છે તેવી જ રીતે ભગવાન તમારા જીવનમાં જલ્દી જ ખુશીની પળો લાવવાના છે તમને સુખનો અનુભવ થવાનો છે જેટલું પણ દુઃખ તમે તમારા જીવનમાં જોયું હશે તે જલ્દી જ સમાપ્ત થશે આવા સમયે તમારું મન પ્રફુલ્લિત થઈ જાય છે નંબર નવ કાચબાને જોવું તે શુભ સંકેત છે ભગવાન વિષ્ણુએ કશ્યપ અવતાર લીધો હતો જો તમને સપનામાં કાચબો દેખાય તો તે સૌભાગ્યની નિશાની છે કોઈ દિવસે જો તમે તમારા ઘરની નજીક અથવા તો રસ્તા પર મોર જુઓ છો અને તમે મોર નાચતો જુઓ છો તો તે જ દિવસથી તમારા સારા દિવસો શરૂ થશે મોર જોવો શુભ માનવામાં આવે છે નંબર દસ જો તમે કોઈ કામ માટે વહેલી સવારે ઘરેથી નીકળ્યા હો અને રસ્તામાં કોઈ નવા વર કન્યા દેખાય તો સમજવું કે તમારો સારો સમય શરૂ થવા જઈ રહ્યો છે તે સારા દિવસોનો શુભ સંકેત માનવામાં આવે છે નંબર અગિયાર હાથમાં ખંજવાળ આવવી સ્ત્રીના ડાબા હાથમાં અને પુરુષના જમણા હાથમાં અચાનક ખંજવાળ શરૂ થઈ જાય તો તેને પણ શુભ માનવામાં આવે છે તેનો અર્થ એ છે કે તમને કોઈ પણ સમયે આર્થિક લાભ મળી શકે છે નંબર બાર શંખનો અવાજ સંભળાવો જો વહેલી સવારે શંખનો અવાજ સંભળાય છે તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે સવારે શંખનો અવાજ સંભળાવવો મતલબ છે કે તમારું ભાગ્ય ખુલવાનું છે નંબર તેર જો તમે યાત્રા કરી રહ્યા હો અને તે દરમિયાન તમને સાપ અને વાંદરો દેખાય છે તો તે ખૂબ જ શુભ સમય આવવાનો શુભ સંકેત છે તમારા જીવનની આર્થિક તંગી દૂર થવા જઈ રહી છે તમારી પાસે ધનનું આગમન થવાનું છે જો તમે રાત્રે આકાશમાં તારાઓ ખરતા જુઓ છો તો તરત જ કોઈ ઈચ્છા વ્યક્ત કરો અને બે માન્યતાઓ અનુસાર તે ઈચ્છા આ એક ખૂબ જ શુભ સંકેત પણ માનવામાં આવે છે નંબર ચૌદ સાવરણીને જોવી સાવરણીને દેવી લક્ષ્મીનું પ્રતિક માનવામાં આવે છે જો તમે કોઈ કામ માટે બહાર જઈ રહ્યા છો અને કોઈને રસ્તામાં રસ્તો સાફ કરતા જુઓ છો તો સમજવું કે દેવી લક્ષ્મી તમારા પર કૃપા કરી રહ્યા છે તમારા ઘરની સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે અને તમને

અથવા તો અન્ય કોઈ જગ્યાએ સમૂહમાં કાળી કીડીઓ દેખાય છે તો તે સ્પષ્ટ સંકેત છે કે દેવી લક્ષ્મીની કૃપા તમારા પર બની રહેવાની છે અને તમારું કોઈ પણ અટકેલું કામ સંપન્ન થવાનું છે આવી સ્થિતિમાં તે કીડીઓને નમસ્કાર કરો અને તેમને લોટમાં ખાંડ ભેળવીને આપો નંબર સત્તર પાણીથી ભરેલું વાસણ જોવું જો તમે કોઈ મહત્વપૂર્ણ કામ માટે ઘરની બહાર જઈ રહ્યા છો અને કોઈના હાથમાં પાણીથી ભરેલું વાસણ દેખાય છે તો તે પણ એક શુભ સંકેત છે નંબર ઘરની છત પર કોયલનો અવાજ એ પણ એક શુભ સંકેત છે જો આવું થાય તો તમારી સંપત્તિમાં વધારો થઈ શકે છે જો તમને તમારા સપનામાં અથવા તો રસ્તા પર સોનેરી સાપ દેખાય છે

કે ઉધાર આપેલા પૈસા જલ્દી જ પાછા મળી જશે નંબર એકવીસ જો રસ્તામાં ક્યાંક જતી વખતે તમને તમારી જમણી બાજુ કોઈ વાંદરો કૂતરો કે સાપ દેખાય તો એ સારો સંકેત છે કે પૈસા તમારી પાસે આવવાના છે જો સવારે તમે જાગતાની સાથે જ પૂજાનું શ્રીફળ જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમારા પર માતા લક્ષ્મીની કૃપા થવાની છે આ ઉપરાંત આર્થિક સ્થિતિ મજબૂત થવી અને ધનલાભ થવાના સંકેતો હોય છે નંબર જો તમે તમારી આસપાસ રંગબેરંગી પતંગિયા જોઈશો તો તેનો અર્થ એ છે કે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે ઘરની બહાર નીકળતી વખતે લીલા શાકભાજી લીલું ઘાસ સફેદ કબૂતર વગેરે જોવા પણ શુભ છે નંબર ત્રેવીસ જો તમારા ઘરમાં પશુ પક્ષીનો માળો બનાવી રહ્યા હોય તો તે પણ ખૂબ જ શુભ સંકેત છે આ સિવાય જો તમારા ઘરની આસપાસ પક્ષીઓનો કિલકિલાટ દિન પ્રતિદિન વધી રહ્યો છે તો આ નિશાની પણ ખૂબ જ જલ્દી જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવાના છે નંબર ચોવીસ જ્યોતિષશાસ્ત્ર અનુસાર વ્યક્તિનો સારો સમય શરૂ થતા પહેલા તેને અનેક પ્રકારના સંકેતો મળે છે આમાં સૌથી મોટી નિશાની એ છે કે વ્યક્તિને સારા સપના આવવા લાગે છે સપનામાં વ્યક્તિને ભગવાનના દર્શન ખજાના વૃક્ષો છોડ અને હરિયાળી જેવી વસ્તુઓ જોવા લાગે છે તો તમારી સાથે પણ જો આવું થાય છે તો સમજી લો કે જલ્દી દેવી લક્ષ્મી તમારા પર મહેરબાન થવાના છે એવું પણ માનવામાં આવે છે કે સારો સમય શરૂ થાય તે પહેલા જ વ્યક્તિને ભવિષ્યનો ખ્યાલ આવવા લાગે છે એટલું જ નહીં ભવિષ્ય વિશે કરવામાં આવેલી કલ્પનાઓ સાચી સાબિત થવા લાગે છે એટલું જ નહીં વ્યક્તિને પૂર્વ અનુમાન જેવા સંકેતો મળવા લાગે છે દરેક વ્યક્તિના જીવનમાં સારો અને ખરાબ સમય પણ આવે છે ઘણી વખત ખરાબ સમય આવે તે પહેલાં જ આપણને અહેસાસ થવા લાગે છે કે કંઈક અનહોની થવાની છે જો કે પરંપરાગત વિશ્વાસના આધારે જાણી શકાય છે કે ખરાબ સમય ક્યારે આવવાનો છે કેટલાક એવા સંકેતો છે કે જેના દ્વારા જાણી શકાય છે કે ખરાબ સમય આવવાનો છે અને તેમને જાણીને તમારે અગાઉથી જ સાવધાન થઈ જવું જોઈએ ચાલો જાણીએ આ સંકેતો વિશે અને તે જાણીને તમારે પહેલેથી જ સાવધાન થઈ જવું જોઈએ તેમાં વાત કરીએ તો નંબર એક તુલસીનો છોડ આર્થિક સંકટ કે દૂર દશાનો સંકેત છે નંબર બે બિલાડીનું રોવું જો તમારા ઘરની અંદર કે આસપાસ કોઈ બિલાડી જોર જોરથી રડવા લાગે છે તો તેને તમારા ખરાબ દિવસોનો સંકેત માનવામાં આવે છે એવું માનવામાં આવે છે કે બિલાડી આગામી ઘટનાઓ અગાઉથી જાણે છે જો તમે બિલાડીને રડતી અથવા તો ચીસો પાડતી જુઓ છો તો તેનો અર્થ એ છે કે કોઈ દુર્ઘટના થવાની છે નંબર ત્રણ કાચ તૂટવો જો ઘરમાં કાચનું વાસણ કે અરીસો વારંવાર તૂટે છે તો તે ખરાબ સમયનો સંકેત છે નંબર ચાર પૂજાની થાળી પૂજા કરતી વખતે કે પૂજા કરતા જતી વખતે રસ્તામાં અચાનક પૂજાની થાળી પડી જાય તો એવું આવે છે છે કે ખરાબ સમય આવવાનો જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ સંકેત આવનારા ખરાબ સમયનો સંકેત છે જો તમારી સાથે આવું થાય છે તો તમારે તરત જ દેવી દેવતાઓ પાસે માફી માંગવી જોઈએ નંબર પાંચ હાડકાનું નીકળવું ઘરની આસપાસ ખોદતી વખતે મળી આવે તો તે જમીનની અશુભતાની નિશાની છે નંબર કૂતરાનું જો કોઈ ઘરના મુખ્ય દરવાજા તરફ મુખ રાખીને કૂતરું રડે છે તો તેનો અર્થ એ છે કે સંબંધિત ઘરમાં કોઈ સમસ્યા ઊભી થવાની છે અથવા તો કોઈના મૃત્યુનો સંકેત પણ હોઈ શકે છે નંબર સાત ખોદતી વખતે મરી ગયેલો જીવ જોવા મળે જો જમીન ખોદતી વખતે મરી ગયેલું પ્રાણી કે સાપ દેખાય તો આવનારા ખરાબ સમયનો સંકેત આપે છે નંબર કાળા ઉંદરોની વધતી સંખ્યા જો કાળા ઉંદરો અચાનક ઘરમાં મોટી સંખ્યામાં આવવા લાગે અને તેમની સંખ્યા સતત વધતી હોય તો તે સૂચવે છે કે નજીકના ભવિષ્યમાં કોઈ આફત આવવાની છે નંબર નવ ઈજાગ્રસ્ત પક્ષી જો કોઈ પક્ષી ઇજાગ્રસ્ત થઈને તમારા ઘરના આંગણામાં આવી પડે છે તો તે ભવિષ્યમાં અકસ્માતનો સંકેત છે નંબર સોનાની વસ્તુઓ ખોવાઈ જવી વડીલો પાસેથી સાંભળતા આવ્યા છીએ કે સોનું પડવું અશુભ માનવામાં આવે છે કારણ કે તેમાંથી બનેલું સોનું અને આભૂષણો ઘરમાં સમૃદ્ધિ લાવે છે આવી સ્થિતિમાં જો સોનું ખોવાઈ જાય તો ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધે છે ખરાબ સંકેતો આવે ત્યારે કરવા આ ઉપાય તમારા મનમાં વધારે નકારાત્મક રહેવાની જરૂર નથી જ્યારે આવા સંકેતો દેખાય ત્યારે નારાયણ કવચનો પાઠ કરો અને નિયમિત રીતે ગાયને રોટલી આપવાનું શરૂ કરો આમ કરવાથી તમને ઘણી હદ સુધી ફાયદો થઈ શકે છે વહલા મિત્રો જો તમને આ માહિતી અને આ વિડિયો પસંદ આવ્યો હોય તો નીચે આપેલું લાલ કલરનું બટન દબાવીને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જેથી આવા જ વધારે વિડીયો અને આવી જ અવનવી માહિતી આપ સુધી સમયસર પહોંચતી રહે એકવાર કોમેન્ટ બોક્સમાં જયલક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં જેથી આપના પરિવાર પર લક્ષ્મી માતાજીની કૃપા બની રહે ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો જય મા ગાત્રાડ જય શ્રી કૃષ્ણ